અરવલી જિલ્લાની શામણાજી પોલીસે હથિયારોની હેરાફેરી કરતા એક ખતરનાક ગુનેગારને ઝડપી પાડી અમદાવાદમાં સંભવિત લૂંટની ઘટનાને નિષ્ફળ બનાવી છે શામણાજી બોર્ડર પર ચેકિંગ દરમિયાન પોલીસને એક શખ્સના બાઇકમાંથી અડાર જીવતા કારતુસ અને ત્રણ દેશી પિસ્તોલ મળી આવી હતી પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ શખ્સ અગાઉ બોપલ વિસ્તારમાં થયેલી તૌતેર લાખની લૂંટમાં પણ સામેલ હતો અને ત્યારે તેણે ફાર આર્મ્સનો ઉપયોગ કર્યો હતો ઉત્તર ઉત્તરપ્રદેશથી બે દિવસ પહેલા નીકળેલા આ શખ્સ

વધારે ટીક માં પૂછપરછ કરતા એને ગોળ ગોળ જવાબ આપતા એટલે ને કારણે તે એ આખો બાઇક ચેક કરતા એ બાઇક સવાર જે હતો બરેન કરીને ઉત્તર પ્રદેશ થી ઉત્તર પ્રદેશ ના ફરોખાબાદ થી બાઇક લઈ અને બે દિવસ પહેલા નીકળેલો અને લૂંટ ના ઈરાદે અમદાવાદ ની આજુબાજુ અથવા અમદાવાદ સિટી માં ક્યાંય લૂંટ કરવા ના ઈરાદે એ ચાર લોકો એક સાથે નીકળેલા અને એમની પાસે થી અમે 3 કટ્ટા દેશી ઇન્ડિયન મેડ ગન અને અઢાર જીવતા રાઉન્ડ કબજે કરેલા છે આરોપીનો ઇન્ટ્રોગેશન અત્યારે ચાલુ છે અને કોર્ટ પાસેથી સાત દિવસના રિમાન્ડ પણ લીધા છે અને અન્ય આરોપીઓ એમાં પકડવાની કાર્યવાહી માટે એસઓજી દ્વારા તપાસ ચાલી રહી છે અને અલગ અલગ ટીમો અન્ય આરોપીઓ પકડવા માટે અલગ અલગ જગ્યાએ અત્યારે કાર્યવાહી કરી રહી છે જે આરોપી અમે બિરેન પકડ્યો છે એ આરોપી અગાઉ અમદાવાદ બોપલ ખાતે જાન્યુઆરી મહિનામાં બે માં તોતેર લાખની લૂંટ જેમાં ફાયર પણ ઉપયોગ થયેલો છે વિથ આર્મ્સ છે ચોતર લાખ ની લૂંટમાં એની ધરપકડ પણ થઈ રહી છે જે તે સમયે એ ઉપરાંત અમદાવાદમાં જ ચેન સ્નેચિંગમાં એ સામેલ છે એની સાથેના જે અન્ય લોકો છે એ લોકો પણ અન્ય અલગ અલગ જગ્યાએ ગુનાઓમાં સામેલ છે આ જે બંદૂકો મળી છે એમાં સીટ નીચે એને જ્યાં પાના પકડ રાખવાની જગ્યા હોય ત્યાં વસ્તુઓ સંતાડેલી વધારે અગત્યનું એ છે કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ લાઈવ રાઉન્ડ સાથે નીકળે અને કદાચ ઓપરેશન બે ત્રણ દિવસમાં જ કેમ કે એના મોબાઈલમાંથી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજિક જે અમદાવાદના લોકેશન છે કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટના એના લોકેશન અને એના ફોટા અમને મળ્યા છે એટલે આગળની કાર્યવાહી એ દિશામાં અમારી ચાલે હજી સુધી ઇન્ટ્રોગેશનમાં એવું દેખાયું નથી પણ એવું બની શકે છે અમે અમદાવાદ પોલીસ સાથે પણ સંપર્કમાં છીએ આ બાબતે અને જો અન્ય આરોપીઓ વધારે પકડાય તો વધારે ડિટેલ આવી શકે અમારી પાસે સાત દિવસ માટે રિમાન્ડ ઉપર છે આરોપી એટલે અમે બધી